જી અભિજીતભાઈ, પહેલા તો મારા મિત્રની થોડીક એમનું હોમવર્ક થોડુંક કાચું છે તે પાકું કરી દઉં. એમણે એમ કીધું કે આ વખતે લોકસભાના ઇલેક્શનની અંદર બસો થી વધુ ઓછી સીટોમાં ઉભા રાખ્યા છે કોંગ્રેસ ઉમેદવારો. તેમને કહી દઉં કે ત્રણસો થી વધારે સીટો જે છે એમાં કોંગ્રેસે પોતાના ઉમેદવારો ઉભા રાખેલા. હવે બીજી એક વાત કીધું કે આપે જે રીતે વાત કરી કે બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં જે રીતે જે હારનો સામનો કરવો પડ્યો હતો કોંગ્રેસે, પણ એ વખતે બી હું હમણાં જે કાગળની ડિબેટમાં બી કહેતો તો આ એક શું છે કે ભાજપ છે ને કોમવાદી પરિબળ ઉપર રમે છે, એક કોમવાદી પક્ષ છે અને એ કોમવાદની લહેર છે એમણે ભારતની જનતાના મગજમાં નાખી દીધી હતી, કારણ કે એમની જોડે હિન્દુ મુસ્લિમ જે છે કે અથવા તો ભારત પાકિસ્તાન સિવાય કોઈ વિષય નતો, કોઈ એવો સબ્જેક્ટ નતો. હવે છેલ્લા દસ વર્ષ દરમિયાન જે છે ગુજરાત ગુજરાતની જનતા અને ભારતની જનતા સમજી ચૂકી છે કે હિન્દુ મુસ્લિમ કે ભારત પાકિસ્તાન કરીને હવે વોટ અપાય એમ નથી, કારણ કે જે પાયાના જે પ્રશ્નો છે એ ઠેર ને ઠેર છે. તમે બે હજાર ચૌદ ના અને બે બીજા બીજા સ્ટેટમેન્ટો આપણા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને સાંભળશો, તેમણે કીધું હતું કે ભાઈ મોંઘવારી વધી છે કે ભ્રષ્ટાચાર વધ્યો છે, બરાબર છે, કે કે મોંઘું શિક્ષણ થયું છે, તો આ બધા જ વસ્તુઓ જે છે એમાં કોઈ બી જાતનો સુધારો વધારો જે છે એ બે હજાર ચોવીસ ની સાલમાં થયો નથી. આજે તમે જુઓ કે બે હજાર ચોવીસ ની સાલમાં છેલ્લા દસ વર્ષ દરમિયાન ગરીબ વધારે ગરીબ બન્યો છે, મધ્યમ વર્ગની હાલત કફોડી થઈ ગઈ છે, મોંઘવારી વધી છે, બેરોજગારી વધી છે, મોંઘું શિક્ષણ થઈ ગયું છે, ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે, ગૃહિણીઓને ઘર ચલાવવું જે છે એ તકલીફ પડી રહી છે. અને આની સામે કોંગ્રેસે જે છે છેલ્લી જે ઘણા વખતથી અમે જે સ્થાનિક પક્ષો સાથે અમે જે વળીના વખતે ઇન્ડિયા ગઠબંધન કર્યું છે, ગઈ વખત અમે વેર વિખેર હતા અને કોમવાદી પરિબળો સામે ભેગા થઈને લડવું અને જે ભારતનું બંધારણ છે કે જે બંધારણ બાબા સાહેબ આંબેડકરે બનાવ્યું હતું એ બંધારણને બચાવવા માટે, કે કારણ કે ભાજપને તો પોતાની નેમ છે કે એમને તો ભારતનું બંધારણ બદલવું છે, એમને તો અનામત ખતમ કરવી છે, અને તો એમને તો હિન્દુ મુસ્લિમ કરવું છે. હવે એ બધી વસ્તુઓથી કોમવાદી પરિબળોથી બચાવવા માટે અમે જયારે ઇન્ડિયા ગઠબંધન કર્યું અને ઇન્ડિયા ગઠબંધનની આપનો જે પહેલો જે સવાલ હતો એમાં એમ કહું કે અમે જયારે છવ્વીસ સીટોમાંથી પચીસ સીટોમાંથી બે સીટો આમ આદમી પાર્ટીને એટલા માટે આપી હતી કે અમને એમ લાગ્યું કે આ બે સીટો ઉપર એ લોકો વધારે સારું પરફોર્મન્સ કરી શકશે અને એ લોકો જયારે કોમવાદી પરિબળોને જડબાતોડ જવાબ આપી શકશે.
બરાબર,
અને આની સાથે સાથે એ વાતનો ઉલ્લેખ બી કરવો પડે કે ભારત જોડો યાત્રા, અમારા રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધીજીએ ભારત જોડો યાત્રા કરી હતી, ચાર હજાર કિલોમીટરની ભારત જોડો યાત્રા કરી અને એમાં એમણે જે રીતે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોનો કોન્ટેક્ટ કરેલો છે, તેમની સંવેદનાઓ જાણેલી છે, તેમની તકલીફો જાણેલી છે.
અને છેલ્લા દસ વર્ષ દરમિયાન જે ભારતની જનતા જે રીતનું ભોગવી ચૂકી છે, જે રીતે જીએસટી છે, નોટબંધી છે, હમણાં જે રેશનરોની હાલત થઈ, કાશ્મીર આપણે મણિપુર છે અને બીજું કાશ્મીર જે રીતે બનાવી દીધું છે, અને જે જે રીતે આપણે વાત કરીએ કે જેમણે મહિલા સન્માનની ઉપર કુઠારાઘાત કર્યો છે, એમ કહીએ તો ખોટું ના કહેવાય કે મહિલાઓ જે છે, રેસલર મહિલાઓને એમને સાંભળવાનો સમય નથી રહ્યો. મણિપુરમાં તમે જુઓ કે મહિલાઓ પ્રત્યે જે રીતના આ જે ખરાબ વર્તનો થયા છે, તેમને જે રીતે નગ્ન પરેડ કરાવવામાં આવી. આ પશ્ચિમ બંગાળના રાજ્યપાલ જે છે, જે ભાજપના છે, એમણે પોતે જયારે છે કે એમના ઉપર આક્ષેપો થાય કે એમને પોતે રાજ્ય ભવનની અંદર ત્રણ ત્રણ મહિલાઓ ઉપર બળાત્કાર કરેલો છે. એમના જે જેડીએસ ના નેતા જે છે દેવગૌડા, કે જેમની સાથે એમનું ગઠબંધન છે, એમના પુત્ર અને પૌત્ર ઉપર જયારે એવા આક્ષેપો છે કે તેમણે હજારથી ઉપર વધારે અશ્લીલ વિડીયો ઉતારેલા છે, તો આ લોકો કયા મોડે મહિલા આત્મસન્માનની વાતો કરે છે? એટલે કયા મોડે એ લોકો એમ કહેતા હતા કે બે બે કરોડ રોજગારીનું સર્જન કરીશું, તો આજે બે કરોડ રોજગારીનું તો સર્જન થયું નથી. ખેડૂતોને એમણે એમ કીધું હતું કે તમારી આવક બમણી થઈ જશે, બે હજાર ચોવીસ આવ્યું, ખેડૂતોની આવક બમણી થઈ નથી. મોંઘવારીએ માઝા ઉગ્યા છે, ગેસનો બાટલો ચારસો પચાસ થી લઈને બારસો પચાસ રૂપિયા સુધીનો થઈ ગયો છે. એટલે આ દર વખતે ભારતની જનતા સાણી છે ને સમજુ છે, એ દર વખતે કોમવાદી તકતામાં આવી શકે એવું નથી. અને આના આની આની પહેલાની એક હું ડિબેટ કરી રહ્યો હતો ત્યારે જ એમના એક પ્રવક્તાએ જે છે એ ખૂબ જ એ રીતની કોમેન્ટ કરી. અને હું એક વાત તો કહું છું કે જ્યારે આપણા માનનીય વડાપ્રધાન શ્રી જે છે ને એ ભારત દેશના વડાપ્રધાન છે, હવે એમણે જાહેર મંચ ઉપર એવી રીતની જાહેર સભામાં એવી વાત કરી કે જેના બાળકો વધારે છે એ કોમને કોંગ્રેસ જે છે આગળ લાવવા માંગે છે અને જેના બાળકો ઓછા છે એને જે જે કોંગ્રેસ છે એ પાછળ લઈ જવા માંગે છે. એટલે તમે એક જ દેશની અંદર બે કોમો વચ્ચે વિભાજન કરાવવા માંગો છો. આડકતરી રીતે તમે લઘુમતી કોમોને અને જે બહુમતી કોમ છે બંનેને વિભાજન કરવા માંગો છો, એમની વચ્ચે વૈમનસ્ય ફેલાવવા માંગો છો કે જેથી કરીને તમારી જે છે નફરતની દુકાન જે છે એ ચાલતી રહે. પરંતુ આ નફરતની દુકાન ને શટર હવે જે છે એ બંધ થશે. તમે આજે જોયું ગુજરાતની અંદર જે રીતે ક્ષત્રિય સમાજનો વિરોધનો વંટોળ છે, અને હમણાં જ તમે જો અઠવાડિયા પહેલા કોળી સમાજ પ્રત્યે જે રીતે કનુ દેસાઈ એમના જે નાણામંત્રી છે તેમણે જે રીતના પોતે ખરાબ સ્ટેટમેન્ટો કર્યા, એટલે સમાજને દબાવવાનો, સમાજના અવાજને દબાવવાનો જે રીતનો પ્રયત્ન કરી રહ્યા છે. આજે કોઈ સમાજ જે છે એ બહાર વિરોધ કરવા જાય એટલે તેમને પોલીસોનો ધાડે ધાડા ઉતારી દેવામાં આવે, આતંકીઓ જેવું વર્તન કરી દેવામાં આવે. એટલે હું આપના માધ્યમથી ફરીથી કહું છું કે જો ભૂલે ચૂકે બી આ ફરીથી જો સરકાર આવી ગઈ તો કોઈ બી સમાજ હશે, ક્ષત્રિય સમાજ હશે, કોળી સમાજ હશે કે બ્રાહ્મણ સમાજ હશે, એ લોકોનો અવાજ દબાવી દઈ અને એક જે એકમુખી સરકાર, અત્યારે સહી સરકાર થશે.
ચોક્કસ પ્રશાંતભાઈ, પ્રશાંતભાઈ, તમા